વાત કરવામાં આવે તો સુરતના પલસાણા ખાતે પોલીસકર્મીને મફત ENT તપાસ હાથ ધરવામાં આવી છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ પલસાણા કડોદરા જીઆઈડીસી પોલીસ મથકની, કે જ્યાં પોલીસકર્મીએ મફત ENT તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં જરૂરિયાતમંદ હોય તેવા લોકોને સારવાર આપવામાં આવી રહી છે. જો કે પોલીસ તંત્ર એટલે કે ચોવીસ કલાક લોકોની સેવામાં વ્યસ્ત રહેતું આ તંત્ર છે અને આ તંત્રના પોલીસ કર્મચારી પોતાના તંદુરસ્તીનું ધ્યાન રાખવા વગર લોકોના સેવામાં વ્યસ્ત રહેવું હોય છે, જેથી લાંબા સમયથી બીમારીઓ ભયંકર રોગોમાં પરિવર્તન થાય છે. પહેલાં અગમચેતના ભાગરૂપે તપાસ વિષય જરૂર બન્યો હતો, જેથી પોતાના ફરજ ઉપરના સ્તર તબીબોની ટીમ આવી યોગ્ય માર્ગદર્શન અને સારવાર આપી રહી છે. ત્યારે સંદીપ હોસ્પિટલના તજજ્ઞો દ્વારા કડોદરા પોલીસ મથક કાન, નાક અને ગળાની તપાસ સહિત સારવાર આપતો કેમ્પ પોલીસ મથકે યોજાયો હતો. સામાન્ય રીતે ફરજ દરમિયાન ઘણા લોકોએ સામાન્ય ચક્કર આવતા હોય, જે કાનની બીમારીના કારણે પણ થતા હોય છે. આ બાબતે ઘણા ઓછા લોકોને ખબર રહી હોય છે કે જેથી એંસી ટકા કેસમાં ચક્કરની સમસ્યા કાનના લીધે જ થતી હોય છે. તેથી આ બીમારીની જડ સુધી પહોંચવા Sudeep Hospital latest V N G visual nystagmography આ મશીન દ્વારા ત્રીસથી વધુ ચક્કરના કારણો જાણી શકાયા હોય છે અને તે પ્રમાણે યોગ્ય સારવાર નિષ્ણાત ડૉક્ટર દ્વારા કરવામાં આવી હતી. જ્યારે જન્મથી બહેરું અને મૂંગું બાળક પાંચ વર્ષથી નીચેનું હોય તો તેવા બાળકોને રૂપિયા છ લાખનું મશીન મફત ફ્રીમાં આપવાનું સુદીપ હોસ્પિટલના તજજ્ઞો દ્વારા કોકલિયર ઇમ્પ્લાન્ટ સુવિધા આપવામાં જણાવ્યું હતું.
હા, મારું નામ ડૉક્ટર પ્રયત્ન કુમાર છે. હું કાનના ગળાનો ડૉક્ટર છું. આજે કડોદરા પોલીસ સ્ટેશનમાં અમે અહીંયાના જે કર્મચારીઓ છે તેને ફ્રીમાં કાનના ગળાની દૂરબીન વડે તપાસ કરી છે. તેમાં અમુક લોકોને થોડી ક્ષતિઓ જણાઈ છે, જે અમે થોડા સમયમાં નેક્સ્ટ થોડા એક બે દિવસમાં અમે એને સારવાર પણ કરશું. મુખ્ય આ ફ્રી ચેકઅપ કેમ્પનો હેતુ એ હતો કે જન્મથી બહેરા અને મૂંગા બાળકો જે હોય છે તેને બે વર્ષની આસપાસ જો આપણે આઈડેન્ટિફાઈ કરીએ તો એને સવા છ લાખનું મશીન અમે સુદીપ હોસ્પિટલમાં ફ્રીમાં આપીએ છીએ. તેની અવેરનેસ પણ થાય અને બીજું જે બહુ કોમન વસ્તુ છે તે કે જે ચક્કર આવવાના કારણો છે, તે મુખ્ય રીતે એંસી ટકા કેસમાં ચક્કર આવવાના કારણ કાનના રિલેટેડ પ્રોબ્લેમને લીધે હોય છે, કાનના સમસ્યાને લીધે હોય છે. તેમાં પણ કાનની પાછળની જે બેલેન્સિંગ સિસ્ટમ આવે છે અહીંયા, તેમાં પાણીની મુવમેન્ટ હલી જાય તેના કારણે લોકોને ચક્કર આવતા હોય છે. તો તે ચક્કરવાળા જે વ્યક્તિઓ હોય છે તે કાનના ગળાના ડૉક્ટરને બતાવતા પહેલાં મોટી મોટી હોસ્પિટલમાં દાખલ થાય અને એમઆરઆઈ, સીટી સ્કેન કરાવે તે પહેલાં જો કાનના ગળાના ડૉક્ટરને મળે તો એ સમયનો સમસ્યાઓ સારી રીતે અને ઓછા મૂલ્યે સારી થઈ શકે છે. તે માટે બધાને જાગૃતતા આપવાની હતી. Thank you.